ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે. આજે એમને લઈને જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી, પરંતુ એ પહેલા જ જે આખો મામલો હવે ક્યાંક ગૂંચવાતો ભર્યો હોય એવું લાગી રહ્યું છે. ચૈતર વસાવાએ જે વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો, હવે એમના જ સમર્થનમાં ડેડિયાપાડાના આદિવાસી સમાજે રેલી કાઢી છે અને ચૈતર વસાવાનું રાજીનામું પણ માંગવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. જે સંકલન સમિતિની જે બેઠક યોજાઈ હતી અને એ જ બેઠકની અંદર ચૈતર વસાવાએ જે પ્રમુખ જે કે સંજય વસાવા છે એમના ઉપર હુમલો કર્યો, કાચના ગ્લાસ વડે મારવામાં આવ્યું તેવું પોલીસ કહી રહી છે. સંજય વસાવાનો પણ આવો આરોપ છે. હવે તેમને જ લઈને આદિવાસી સમાજની અંદર જબરદસ્ત રેલી યોજવામાં આવી હતી અને જે ચૈતર વસાવા છે તેમનું રાજીનામું પણ માંગવામાં આવ્યું છે. સૌથી પહેલા તો જ્યારે એમના સમર્થનમાં રેલી યોજાઈ ત્યારે આદિવાસી સમાજના એ લોકો જેમના ઉપર હુમલો થયો છે એમના સમર્થનમાં હવે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મીટિંગ હતી, એ મીટિંગના અંદર તાલુકા પંચાયતના પ્રમુખ એક આપણા આદિવાસી મહિલા જેઓનું નામ ચંપાબેન, સાથે ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ, એ મીટિંગના અંદર ઉપસ્થિત પ્રાંત અધિકારી શ્રી, આ તાલુકાના મામલતદાર શ્રી, ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના બંને ટીડીઓ અધિકારીઓ શ્રી, એક સરકારી મીટિંગના અંદર ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, ચૈતર વસાવાના સામે ચંપાબેને જ્યારે વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી, એક મહિલા પ્રમુખ તરીકે પોતાના વિસ્તારના અંદર વિકાસના કામો માટેની રજૂઆત કરી, તો ચૈતર વસાવાએ ના બોલવાના શબ્દ, આજે મારી માતા બહેનો અહીંયા ગાડી ઉપસ્થિત છે, મને બોલતા શરમ આવે છે કે મારે શબ્દમાં બોલવું ના જોઈએ, પણ ચૈતર વસાવાએ એમનું ભાંડ ભૂલીને ધારાસભ્ય હોવા છતાં પણ એક મહિલા બહેનનું અપમાન કર્યું. સ્વાભાવિક વાત છે, ત્યાં ગાડી સંજયભાઈ ઉપસ્થિત હતા. સંજયભાઈએ કીધું કે ચૈતરભાઈ તમે ધારાસભ્ય છો, એક બેનના જોડે ગાળામગાળી ના કરાય. છતાં પણ આ ચૈતર વસાવાને તમે હંમેશા કોઈ પણ જગ્યાએ જોયું હશે, ગમે તેવી ભાષામાં વાત કરવી, ગમે તેને મારી દેવું, તરત જ ગુસ્સો આવતા સંજયભાઈને એમને ફોન છૂટો માર્યો. ત્યારબાદ પ્રાંત અધિકારીશ્રીએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં, પોલીસની હાજરીમાં આ સંજયભાઈ જે આપણો આદિવાસી દીકરો છે એને છૂટો ગ્લાસ મારી દેવામાં આવ્યો, ગમે તેવી ગાળો બોલવામાં આવી, બહાર નીકળીને એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને પોલીસે અટકાયતી પગલાં લીધા. ત્યારે ચૈતર વસાવા આખા સમાજને અને આખા ગુજરાતના અંદર એવું કેવડાવે છે કે હું આદિવાસી દીકરો છું, મારા જોડે ખોટું થયું. મેં તમને બધી બહેનોને પૂછવા માંગુ છું, આ ચંપાબેન આપણી મહિલા બેન છે કે નહીં આદિવાસી? એની જોડે જે અપમાન થયું તે આપણે સહન કરવાનું છે?
તમને બધાને એવી બહેનો મેં કહેવા માંગુ છું કે ચૈતર વસાવાને આપણે કહેવું પડે કે તમને આ વિસ્તારના અંદરથી ખોબે ખોબા લોકોએ મત આપ્યા છે, પણ એ અધિકાર તમને નથી આપ્યો કે એક આદિવાસી બેનને તમે ગાળામગાળી કરીને વાત કરો. એક આદિવાસી યુવા જે આપણો પ્રમુખ છે, આપણે બધાએ મતો આપીને એને ચૂંટીને મોકલેલો છે, ત્યારે એ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરે છે, તો આ ધારાસભ્ય પોતાની જાતને ખબર નહીં શું સમજી બેઠા છે, મારામારી કરે છે. એક ધારાસભ્ય તરીકે એમને શોભા આપે છે આ કામ કરવાનું? અવારનવાર દર 15 દિવસે તમે બધા જોતા હશો કે ચૈતર વસાવા વિકાસની વાતો નહીં, પણ ચૈતર વસાવા ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયામાં, ટીવીઓ પર તમે જોવા મળતું હશે કે હમણાં પણ થોડા ટાઈમ પહેલા બોગસ ગામે પોતાના નિવાસ સ્થાને ફોરેસ્ટના કર્મચારીઓને બોલાવીને માર મારવામાં આવ્યો. જેને માર મારવામાં આવ્યો એ પણ આપણો આદિવાસી દીકરો હતો. તો ચૈતર વસાવા અમે ક્યારે આ સહન ના કરી લઈએ. આ પહેલી વખત નથી થતું કે જ્યારે મહિલા જોડે એને આવું અપમાન કર્યું છે. જ્યારે ધારાસભ્ય નતા તેના પહેલા પણ પોતાના ફોનથી મહિલાઓને ગાળો બોલીને મોકલવી. આજે પોલીસ સ્ટેશનના અંદર એક ગુના નોંધાયેલા છે 2019માં. મોવી ચોકડી પર ગેરકાયદેસર રીતે શોપિંગ ઊભું કરી દીધું. જ્યારે સરપંચ મહિલાએ જઈને કીધું કે આ જગ્યા પર અહીંના ના બંધાય, તો બેનને લાફો મારી દીધો. ક્યાર સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું? તો મારી બહેનોને એટલું જ કહેવાનું છે કે આ ગુનાહિત પ્રવૃત્તિ કરતો માણસ છે, જેની પર 19 19 ગુના દાખલ થયા છે. આ વિસ્તારની વિકાસની વાતો ક્યારે કરવામાં નથી આવતી. ફક્ત ને ફક્ત આપણા દીકરાઓ હોય જે ઘરમાં હોય એ લોકોને બેન્ટોમાં નચાવવાનું, એમને ગેરમાર્ગે દોરવાનું, આ સમાજને સાચી દિશામાં નહીં પણ પોતાના માટે સમાજના નામે રાજનીતિ કરીને મતો માંગવાનું. ધારાસભ્યનું ઇલેક્શન હતું, તમને બધાએ જોયું હશે, ગામે ગામ પ્રચાર કરીને કીધું હું એક ગરીબ સમાજમાંથી આવેલો દીકરો છું, મારું કાચું ઘર છે, હું તમારા માટે કામ કરીશ. તમને બધાને મેં આજે પૂછવા માંગુ છું, ધારાસભ્ય બનીને 3 વર્ષ થયા, આપણા વિસ્તારના અંદર કેવી પરિસ્થિતિ આપણે બધા જોઈએ છે, પણ છતાં પણ વિસ્તારનો વિકાસ ના થયો, પણ ચૈતર વસાવાનો પોતાનો વિકાસ થયો. કરોડો રૂપિયાના બંગલા બનાવી દે છે, લાખો રૂપિયાની ગાડીઓ લઈ આવે છે. ક્યાંથી બધા પૈસા આવે છે ભાઈ? આ આપણા માટેની કોઈ યોજના આવેલી હોય ને, એ યોજનાના અંદર ટકાવારી ખાવાનું કામ કરે છે. જાહેરના અંદર તમે બધાએ સાંભળ્યું હશે કે ચૈતર વસાવા કોન્ટ્રાક્ટરો કરતી પૈસાની ઉઘરાણી કરતા હોય, સાંભળ્યું છે ને બધાએ? ચૈતર વસાવા કહે છે પૈસા ના આપે તો તારા પગની ઢાંકણીઓ ફોડી નાખીશ. તો આવા ધારાસભ્યને આપણે જોવાના છે. તઈ સુધી તો ઠીક છે, એ તો એમના પોતાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જાહેરના અંદર અધિકારીઓને ફોન કરીને કે અમે 44 જણા છે, ભાગે ભાગે અમને 4 લાખ રૂપિયા આપી દેજો. આ કરવા માટે તમને ધારાસભ્ય બનાવ્યા છે ભાઈ?
એક મહિલા બેનનું અપમાન કર્યું છે, આદિવાસી સમાજ એને ક્યારેય સ્વીકારી ના લે. આજે આપણે બધા ચૈતર વસાવાનો વિરોધ કરીએ છીએ અને હું તમને કહેવા માંગુ છું કે આવનારા સમયના અંદર જ્યારે આપણા વિસ્તારમાં આવે ત્યારે આપણે એને કહેવું પડે કે ચૈતર વસાવા તે એક ચંપાબેનની જોડે આજે દુર્વ્યવહાર કર્યો છે, ગમે તેવું બોલ્યો છે, તો આખી સમાજની બહેનો જોડે માફી માંગ. તો આટલી જ વાત કહેતા હું તમને બધી બહેનોને આજે કહેવા માંગુ છું કે આપણે અહીંયાથી રેલી સ્વરૂપે
રેલીમાં અમે એટલા માટે જોડાયા છે કે એટીવીટીની જે મિટિંગ થઈ હતી પ્રાંત ઓફિસમાં, તો પ્રાંત સાહેબના સાનિધ્યમાં, તો અમારી જે મહિલા આગેવાન, મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા આદિવાસી મહિલાનું જે અપમાન કર્યું છે, જે ચૈતરભાઈ વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે એ ચલાવી લેવાય એવું નહીં. અને આજે અમે એટલા જાગૃત મહિલાઓનું આજે આ અપમાન કરે છે, તો આમ સામાન્ય મહિલાઓનું શું, એટલે અમારી સુરક્ષા ક્યાં છે? ગમે ત્યારે એ વ્યક્તિ આવી આવી જાહેર ઓફિસોમાં એ કરતો હોય કે જે પ્રતિષ્ઠિત અધિકારીઓની સામે અમારું અપમાન કરતો હોય, તો પછી જાહેરમાં શું ના કરે? આવા વ્યક્તિને ચલાવી લેવામાં ના આવે અને સખતમાં સખત એને છે ને સજા થવી જોઈએ. એટલા માટે કે અમારી મહિલાનું એણે અપમાન કર્યું છે, મહિલા આગેવાનનું અપમાન કર્યું છે. આવનાર ભવિષ્યમાં સ્વાગત થશે એનું ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરીશું અમારા સાગબારા ડેડિયાપાડામાં.
Chaitar Vasava હા का અપશબ્દ બોલી, ગાડાગાડી બોલીને તી અપમાન જે લોકો હો ત્યાં માટે આમું હોય કે રેલી કાઢત હે અને ત્યાં ખરેખર સજા મિલા જોઈએ. ત્યાં ખોટો કે હો તો એક આદિવાસી મહિલા અપમાન કે યોગ્ય ના, ત્યાં માટે ત્યાં ખાતુર આમુ બાદે ભેગેવી હે અને આજે આમુ રેલી સ્વરૂપે આવેદન પત્ર આપી રહી હે, તો સ્વીકારે એ જ.
થોડી ઝપાઝપી વેઈ, ત્યારબાદ ઈયાને કાચો ગ્લાસથી છૂટું ગ્લાસ મેક્યું એટલે ઈયાન જાનને ના જાન બી ને શકતો. આજ MLA સાહેબ વેન આઈ ઈયાને આય વર્તન સોંપતો ના. આપો આદિવાસી માટો મોટી મોટી વાત કોઈ હે તા આય કેમ બન્યો? આજ આદિવાસી વેન અને આદિવાસી મહિલા પો ને એક આદિવાસી મહિલા બી આપો વૈસી જાય, એક માં હાય, એક દીકરી હાય અને એક આદિવાસી એક આપો ભાઈ હાય, ઓ બી આપો એક બેટા હાય અને એક આપો ભાઈ હાય. તો ઓ સમજીને આદિવાસી માટે એટલો વિચારતું તા આઈ રીતો વર્તન નહીં કહતું અને એક MLA સાહેબ વેન આ રીતો વર્તન કહો ઈયા માટો યોગ્ય કાર્યકના એટલે ઈયાન કોડક ને કોડક સજાવે ઈંડવામાં અભિપ્રાય હે.
સાગબારા અને ડેડિયાપાડાના મહિલા મોરચાના પ્રમુખ આપણા ચંપાબેનને આપણા જે ચૈતરભાઈ વસાવાએ એમના અભદ્ર શબ્દોમાં જે કંઈ વાતાવરણ ઊભું કર્યું છે તેના અનુસંધાનમાં અમે બધા બેવ તાલુકાના બહેનો અમારી નારી શક્તિ રૂપે અમે બધા સૌ ભેગા થયા છે અને ચૈતરભાઈને ખબર પડે કે નારી શક્તિમાં કેટલી તાકાત છે અને એ બહેનો ધારે તે કરી શકે તો જે દિવસે આદિવાસી મહિલા અમારા પ્રમુખ બહેનને જે રીતે વર્તન કર્યું છે એને ભોગવવાનો વારો આવશે અને એ શક્તિ પ્રદર્શન કરવા માટે અમે સૌ બહેનો ઉપસ્થિત છે અને એ પણ જાણી લે કે ભાઈ આદિવાસી મહિલાનું અપમાન કેટલું અઘરું છે તે એ પોતે વિચાર કરશે. એ અમે એનું પ્રદર્શન કરવા માટે અમે બધી બહેનો ઉપસ્થિત છે અને રેલી રૂપે અમે મામલતદાર સુધી આવેદનપત્રો આપવાના છીએ.
ત્રણ ત્રણની લાઈનમાં ચાલજો, ત્રણ ત્રણની લાઈનમાં.
આદિવાસી એકતા, નારી શક્તિ, નારી શક્તિ, નારી શક્તિ.
ચૈતર તેરી દાદાગીરી
नहीं चलेगी, नहीं चलेगी।
હાય ચૈતર, હાય ચૈતર, ચૈતર તેરી દાદાગીરી
હાય હાય, હાય હાય. नहीं चलेगी, नहीं चलेगी।
નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.